તમે દુનિયાભરના સમાચાર વાંચતા હશો જે સ્વસ્થ રહેવાની ટિપ્સ આપે છે. શું આપણા રોજિંદા જીવનનો ભાગ બની ગયેલી બાબતોને નિયંત્રિત કરવી મુશ્કેલ નથી લાગતી? તો આપણે શું ન કરવું જોઈએ તેની લાંબી યાદી પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે આપણે શું ઉમેરવું જોઈએ તેના પર કેમ ધ્યાન કેન્દ્રિત ન કરીએ? તો ચાલો આજના વિડીયોમાં એ વિષય પર જ ચર્ચા કરીએ. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દિવસભર તણાવમુક્ત રહેવાનો શ્રેષ્ઠ રસ્તો એ છે કે તમારા દિવસની શરૂઆત વહેલી કરો. સૂર્યોદય પહેલાં પથારી છોડી દો અને ઘરની આસપાસ થોડું ફરવા જાઓ. આ તમને તમારી આળસ દૂર કરવામાં મદદ કરશે. સાથે જ તમારે સવારે જ એક ટાઈમ ટેબલ બનાવવું જોઈએ કે આજે તમારે કયા મહત્વપૂર્ણ કાર્યો કરવાના છે, જેથી કામનો તણાવ તમારા પર હાવી ન થાય. ઉપરાંત તમારે તમારી પ્રાથમિકતાઓને ધ્યાનમાં રાખીને કામ કરવાનું ચાલુ રાખવું જોઈએ. આનાથી તમને સાંજે તમારા વિશે ખૂબ સારું લાગશે. બીજી મહત્ત્વની બાબત, સવારે પેટ સાફ કરવાથી ખાસ સ્વાસ્થ્ય લાભ થાય છે, જેમ કે શરીર હળવું અને સક્રિય લાગે છે, મન ખુશ રહે છે અને તમે દિવસભર ઉર્જાવાન અનુભવો છો. આનાથી ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ મળે છે અને સાથે તમે દિવસભરમાં જે કાર્યો કરો છો તેના પરિણામો વધુ સારા મેળવી શકો છો. ત્યારબાદ સ્નાન કરતાં પહેલાં દરરોજ તમારા શરીર પર સરસવના તેલથી માલિશ કરવાનો પ્રયાસ કરો. ઓછામાં ઓછા પંદરથી વીસ મિનિટ સુધી માલિશ કરો. માલિશ અને સ્નાન વચ્ચે દસ મિનિટનું અંતર રાખો. તેલ માલિશ પછી તમારે યોગ માટે થોડો સમય કાઢવો જોઈએ. જો તમારી પાસે સમય હોય તો ઓછામાં ઓછા ત્રીસ મિનિટ યોગ કરો અને પછી ત્રીસ મિનિટના અંતર પછી સ્નાન કરો. દરેક વ્યક્તિ અલગ અલગ ક્ષેત્રો સાથે સંકળાયેલી હોય છે, તેથી દરેક વ્યક્તિ પોતાના ક્ષેત્રમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માંગે છે. આ માટે તમારું મન અને ધ્યાન એકસાથે કામ કરે તે મહત્વપૂર્ણ છે. તમારા મન અને ધ્યાનને એકસાથે કેન્દ્રિત કરવા માટે ભગવાન સમક્ષ તમારા હાથ જોડો અથવા તમે જે ધર્મમાં માનો છો તે મુજબ ભગવાનને નમન કરો. ત્યારબાદ સવારે નાસ્તો કરવાનું ક્યારેય ન ભૂલો, પરંતુ સવારે ક્યારેય એટલું બધું ન ખાઓ કે તમને ઊર્જા મળવાને બદલે સુસ્તી લાગવા લાગે. તમારો નાસ્તો હળવો હોવો જોઈએ, પરંતુ તમને ઊર્જા પ્રદાન કરે તેવો હોવો જોઈએ. નાસ્તામાં તમે દલિયા, ચણાના લોટના ચીલા, સોજીમાંથી બનેલી વસ્તુઓ ખાઈ શકો છો. જો તમે તમારા કામમાં સારા પરિણામ ઈચ્છો છો અથવા તમારી ઉત્પાદકતા વધારવા માંગો છો તો તમારા મનને કેન્દ્રિત કરવું મહત્વપૂર્ણ છે. બિનજરૂરી વિચારો ટાળો. મોબાઈલ ફોન તમારું ધ્યાન ભટકાવી શકે છે. જો શક્ય હોય તો તેને સાયલન્ટ મોડ પર રાખો. બપોરના ભોજનમાં મર્યાદિત માત્રામાં ભાત ખાવાનું ભૂલશો નહીં. તે બદલાતા હવામાનમાં શરીરના તાપમાનને નિયંત્રિત કરવામાં મદદ કરશે અને તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારશે. ખાતી વખતે ધ્યાનમાં રાખો કે કઈ ઋતુમાં કઈ શાકભાજી અને કયા કઠોળ ખાવા યોગ્ય છે. રાત્રિના ભોજનમાં ભાત ન ખાવાનું ખાસ ધ્યાન રાખો. રાત્રે તમે ફક્ત મગની દાળ જ ખાઈ શકો છો, બીજા કોઈ કઠોળ નહીં. આયુર્વેદ આચાર્ય કહે છે કે તમારે હળવું અને સરળતાથી સુપાચ્ય રાત્રિ ભોજન કરવું જોઈએ, એટલે કે એવો ખોરાક જે પચવામાં વધુ સમય લેતો નથી. આ ઉપરાંત રાત્રિ ભોજન કર્યા પછી તરત જ સૂઈ જવું જોઈએ નહીં. ઘરમાં થોડો સમય હળવા પગલાં લઈને ફરવું જોઈએ.
સૂવાના ઓછામાં ઓછા બે કલાક પહેલાં રાત્રિ ભોજન કરવાનો પ્રયાસ કરો. આ બાબતો અપનાવીને તમે તમારા વધતા પેટને નિયંત્રિત કરી શકો છો. સૂતી વખતે મોટાભાગના લોકો ફક્ત તેમના શારીરિક આરામ પર જ ધ્યાન કેન્દ્રિત કરે છે, જ્યારે આપણે આપણા મન અને શરીર બંને પર સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ. તેથી પથારી પર સૂઈ ગયા પછી સૌ પ્રથમ તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. જ્યારે તમે તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કરશો ત્યારે તમારા શ્વાસ ઊંડા અને લાંબા રાખવાનો પ્રયાસ કરો. આ પ્રક્રિયા અજમાવી જુઓ અને થોડી વારમાં તમે સૂઈ જશો અને જ્યારે તમે સવારે ઉઠશો ત્યારે તમે ખુશ અને ઉર્જાવાન અનુભવશો.